રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર. મનપાના સસ્પેન્ડ થયેલા અધિકારીઓ પર એસીબીનો સપાટો. ગતરોજ ધરપકડ થયેલા ચારેય સામે આરોપીઓ આઈપીસીની કલમ 36 હેઠળ ગુનો. રાજકોટની ઘટનાને પગલે રાજ્યમાં તંત્ર એક્શન મોડમાં. ગાંધીનગરમાં મનપા દ્વારા 67 પ્રિ-સ્કૂલ કરાઈ બંધ, તો અમદાવાદમાં જે ઇમારતો પાસે ફાયર એનઓસી નથી તે ઇમારતોને મનપા દ્વારા કરાઈ સીલ. યૌન શોષણ મામલે ઘેરાયેલા પ્રજ્વલ રેવન્નાને આજે કરાશે કોર્ટમાં રજૂ. એસઆઈટીએ બેંગલુરુથી ગઈકાલે રાત્રે કરી હતી ધરપકડ. રેવન્ના એપ્રિલમાં દેશ છોડીને થયો હતો ફરાર. સ્વાતિ માલીવાલ કેસના આરોપી બિભવ કુમારની જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી. જસ્ટિસ નવીન ચાવલાની ખંડપીઠે બિભવ કુમારની અરજી અન્ય બેન્ચને મોકલી. દેશમાં ક્યાંક ગરમી તો ક્યાંક વરસાદી માહોલ. બિહારના ઔરંગાબાદમાં લૂના કારણે 12 લોકોના મોત. કેરળમાં વરસાદને લઈને તમામ જિલ્લા અલર્ટ પર. મણિપુરમાં પણ પૂરની સ્થિતિ યથાવત. 800 લોકોનું કરાયું સ્થળાંતર. ગુજરાતમાં ઘટ્યું ગરમીનું જોર, પણ અમદાવાદ અને સુરેન્દ્રનગર 43થી વધુ ડિગ્રી તાપમાન સાથે રહ્યા ગરમ. તો દરિયા કિનારાઓના જિલ્લામાં વાતાવરણે બદલ્યો મૂડ. દીવમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો. હશ મની કેસના તમામ આરોપોમાં દોષિત ઠરનાર પ્રથમ અમેરિકી રાષ્ટ્રપતિ બન્યા. ટ્રમ્પ પર મોં બંધ રાખવા માટે આપવામાં આવેલા પૈસા છુપાવવા માટે ખોટા બિઝનેસમેન રેકોર્ડ્સ તૈયાર કરવાનો હતો આરોપ. ભારતની ગાયત્રી ત્રિષાની જોડીએ બેડમિન્ટનમાં વિશ્વની બીજા નંબરની જોડીને હરાવી સિંગાપુર ઓપન ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી. તો બીજી તરફ બે વખતની ઓલિમ્પિક મેડલ વિજેતા પીવી સિંધુને મહિલા સિંગલ્સની મેચમાં કરવો પડ્યો હારનો સામનો. સતત 2 દિવસ 1200 પોઈન્ટના ઘટાડા બાદ આજે ભારતીય શેર બજાર ગ્રીન ઝોનમાં. બીએસઈ સેન્સેક્સ 300 પોઈન્ટ જ્યારે નિફ્ટીમાં 60 પોઈન્ટનો ઉછાળો. બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં ઉછાળો જ્યારે ચાંદીના ભાવમાં ઘટાડો.